જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના શહેરમાં હોળીની આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવણી કરાઈ હતી. શહેરના રેલવે સ્ટેશન, મેઘલ નદીના કાંઠે, જશપરા સહિત અનેક વિસ્તારોમાં હોલિકા પ્રગટાવી હતી. સનાતન સંસ્કૃતિ અને સંસ્કાર મુજબ જન્મેલા બાળકની પહેલી હોળી હોય તે બાળકને હોળીની પ્રદક્ષિણા કરાવવામાં આવે છે અને પોતી સંસ્કાર તરીકે ઉજવાય છે. હોળીમાં લોકોએ ખજૂર, ધાણી અને નાળિયેર પધરાવી આસુરી શક્તિઓના નાશ માટે, સમગ્ર વિશ્વની શાંતિ માટે પ્રાર્થના કરી. આ તકે માળિયા હાટીના પોલીસ વિભાગના PI Mitul Patel, PI Salma Sumra, police staff, home guard તથા જીઆરડી જવાનો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવી શાંતિ અને સલામતી જાળવી હતી અને ઉત્સાહભેર આ હોળીનો પર્વની ઉજવણી કરી હતી.
હોલિકા દહનનો કાર્યક્રમ રાખેલ છે અને આગળ થોડીક ક્ષણોમાં પ્રગટાવવામાં આવશે, તો બધા ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો આનો ચોક્કસ લાભ લે અને આપણા ભાવિ માટે પણ પ્રદક્ષિણા કરવી અને સુખ શાંતિને આપણે પ્રાપ્ત કરવી જરૂરી છે.
સંવત 2081ના આ હોળી તહેવારનો દિવસે અત્યારે હોળી દહનનો કાર્યક્રમ હતો. અમારા સરપંચ શ્રી જીતુભાઈ, ક્ષત્રિય સમાજના આગેવાન ભાઈ શ્રી વિરેન્દ્રસિંહ સિસોદિયા અને સૌ આગેવાનો, રમેશ અદા, અમારા ગોર રઘુદાદા સહિત આજે હોળી પ્રગટાવવાનો કાર્ય કર્યો છે. આ તહેવાર ધર્મ અને અધર્મનો સામે જે લડાઈ છે, એમાં જે ધર્મનો વિજય થાય છે, હોલિકા દહન ત્યારથી ઉજવવામાં આવે છે. એટલે આજના દિવસે હું દરેક ધર્મપ્રેમી જનતાને શુભેચ્છા પાઠવું છું અને હોલિકા દહનને વંદન કરું છું.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, Today Gujarati News.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.